હેલો દોસ્તો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય જલારામ. કેમ છો બધા? મજામાં? આજે હું બનાવું છું દહીં વડા. પહેલાં અડદની દાળ પલાળી અને પીસી લીધી મેં, અને એમાં મીઠું, આદું, મરચાં અને જીરું નાખી દીધા. અને આ બાજુ મેં મૂકી દીધું છે તેલ. એમાં નાખી દઉં. નાના નાના વડા કરીશ, થોડીક વાર પાણીમાં રહેશે અને થોડીક વાર દહીંમાં, એટલે બહુ મોટા નહીં કરું. બજારમાં મળે એવડા એવડા મોટા. આ હાલો મોટું મૂકું. આ છે દહીં વડા. એમાં મેં તૈયાર કર્યું છે. આ છે ફોદીનાની, ધાણાની ને મરચાંની ચટણી. આ છે આંબલીની ચટણી, દાડમ, સેવ, ધાણા જીરું, શેકેલા જીરુંનો પાવડર, ધાણા ભાજી, ફોદીનો ગાર્નિશ માટે અને ડુંગળી. અને આ છે વડા. આ બાજુ મેં કરીને તૈયાર રાખ્યા હતા વડા. હવે એમાં હું નાખી, આ છે દહીં, આવું ઘાટું, ખાંડ અને મીઠું નાખીને. મેં તો મગની દાળી થોડીક પલાળીને રાખી, હું તો મગની દાળી નાખીશ. ઉપરથી નાખી દઈશ લીલી ચટણી, ફોદીનાની, ધાણા મરચાંની. આ છે આંબલીની ચટણી, આ છે ધાણા જીરું પાવડર, આ છે શેકેલા જીરાનો પાવડર, આ છે દાડમના દાણા, આ છે સેવ, ડુંગળી સમારેલી, આ છે ધાણા ભાજી, ફુદીનો. આ છે રેડી અમારી યમી યમી દહીંવડાની ડીશ. ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરો. આવજો, બાબાઈ, જય શ્રી કૃષ્ણ.